જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, લક્ષ્ય કરિયર એકેડમી ભાવનગરના ડિજિટલ પ્લેટફોર્મ ઉપર હું પાર્થ જોશી આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. પંદરમી August ઓગણીસો ને સુડતાલીસના દિવસે જે આપણને આઝાદી મળી હતી તેના આજે અઠ્યોતેરમો સ્વાતંત્રતા દિવસ આપણે ઉજવ્યો પંદરમી August ઓગણીસો ને સોરી બે હજાર ને ચોવીસના દિવસે, બરાબર. આપણે હવે આ જે દિવસ ઉજવવાનો છે પંદરમી ઓગસ્ટનો, તેની થોડીક ફેક્ચ્યુઅલ માહિતી, થોડું કરંટ અફેર્સ લઈને આજે આપની સમક્ષ હું ઉપસ્થિત થયો છું. તો બે લાઇનથી આપણે આપણા સેશનની શરૂઆત કરીએ કે મનની ડાળે લાગણીનું પુષ્પ સરસ ખીલીને બેઠું છે અને આપણા દેશની આઝાદીને અઠ્યોતેર સત્યોતેરમું વર્ષ બેઠું છે. તો મિત્રો, આપણે શરૂઆત કરીએ આજના આપણા સેશનની. તો અઠ્યોતેરમો સ્વાતંત્રતા પર્વ આપણે ઉજવ્યો મિત્રો, અઠ્યોતેરમો સ્વતંત્રતા પર્વ આપણે ઉજવ્યો, બરાબર. આપણા દેશની આઝાદીને સત્યોતેર વર્ષ પૂર્ણ થયા. કેટલા? સત્યોતેર વર્ષ આપણે આપણા દેશની આઝાદીને પૂર્ણ થયા. અઠ્યોતેરમો સ્વતંત્રતા દિવસ આપણે ઉજવ્યો અને આપણા દેશની આઝાદીને સત્યોતેર વર્ષ મિત્રો પૂર્ણ થયા. પંદરમી August ઓગણીસો સુડતાલીસના દિવસે આપણને આઝાદી મળી હતી. જેમ કે આપ સર્વે જાણો છો, તે વાત ઉપર આપણે વધારે ડિટેલમાં ચર્ચા નહીં કરતા, તમને ખ્યાલ જ છે કે આપણે આપણા દેશમાં અંગ્રેજ સત્તાનું શાસન હતું. બસો વર્ષ સુધી આપણે આપણા દેશમાં અંગ્રેજોની તાબા હેઠળ આપણે રહ્યા છીએ. સૌથી પહેલો વ્યક્તિ ભારત દેશની અંદર અંગ્રેજ જે વિલિયમ હોકિન્સ આવ્યું હતું, ત્યારથી ભારત દેશમાં અંગ્રેજોની સંખ્યા સૌથી વધતી ગઈ. ત્યારબાદ ધીરે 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 કરતાં આપણા સંપૂર્ણ ભારત દેશ ઉપર અંગ્રેજોએ શાસન પોતાનું જમાવ્યું, પોતાની સત્તા સ્થાપિત કરી. ત્યારથી આપણે બસો વર્ષ સુધી આપણે તેના તાબા હેઠળ રહ્યા અને ઘણા આપણા દેશના જે વીરો હતા, જે આપણા દેશ માટે જેને આહુતિઓ આપી, જેને આપણા દેશ માટે જે સ્વતંત્રતા માટે જે લડત આપી, એ લડતને આ દિવસે આપણે યાદ કરતા હોઈએ છીએ. પંદરમી ઓગસ્ટના દિવસે આપણો સ્વતંત્રતા તહેવાર, આપણો જે સ્વતંત્રતા દિવસ જે છે, બરાબર, એ આપણે આ લોકોની યાદમાં આપણે મનાવતા હોઈએ છીએ અને તેમની સાથે આ લોકોને શ્રદ્ધાંજલિ પણ આપણે આપતા હોઈએ છીએ કે કારણ કે તેમના કારણે, તેમની આ લડતના કારણે આપણા દેશને આપણે આઝાદી આપણે મળી છે. અત્યારે આપણે આઝાદી આપણે આપણા સંપૂર્ણ ભારતમાં આપણે ફરી શકીએ છીએ, હરી શકીએ છીએ. તો ત્યાર પછીનો પોઈન્ટ આપણે જોઈએ મિત્રો, તો આપણે જે મુખ્ય જે સમારંભ હોય છે, જે પંદરમી ઓગસ્ટનો જે મુખ્ય જે સમારંભ આખો યોજવામાં આવતો હોય છે, એ કેન્દ્ર સરકાર અને રાજ્ય સ્તરે બે સ્તરે ટૂંકમાં જે છે એ આખો તહેવાર ઉજવવામાં આવતો હોય છે મિત્રો.
કેન્દ્ર સ્તરે ઉજવવામાં આવતો હોય છે. તેમાં વડાપ્રધાન જે હોય છે આપણા દેશના, જે વડાપ્રધાન આપણા જે અત્યારે છે નરેન્દ્ર મોદી સાહેબ દ્વારા આખો સંપૂર્ણ જે તહેવાર છે, બરાબર, એને ઉજવવામાં આવતો હોય છે. અને રાજ્ય કક્ષાએ જે છે આપણે મુખ્યમંત્રી દ્વારા, મુખ્ય પ્રધાનો દ્વારા જે છે આપણે તહેવાર ઉજવવામાં આવતો હોય છે. આપણે થોડીક એની ચર્ચા કરીએ વિશેષ. તો જો મિત્રો, આપણે અહીંયા પોઈન્ટ આપેલો છે એ મુજબ આપણે જોઈએ તો મુખ્ય સમારંભ છે એ નવી દિલ્હી ખાતે નવી દિલ્હી ખાતે ઉજવવામાં આવે છે મિત્રો. અને સાથે જેમાં ભારતના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ દ્વારા જે લાલ કિલ્લો આવેલો છે આપણા દેશનો, જે લાલ કિલ્લો છે તેની ઉપર ત્રિરંગો ફરકાવી, આપણો રાષ્ટ્રધ્વજ ત્રિરંગો ફરકાવીને આપણે આપણા દેશના સ્વતંત્રતા પર્વની જે ઉજવણી કરતા હોઈએ છીએ મિત્રો. અને સાથે આપણે એ પણ પ્રશ્ન પૂછાય છે કે કરંટ અફેર્સના રિલેટેડ આપણને કે ભાઈ આ વખતે જે પંદરમી ઓગસ્ટનો તહેવાર ઉજવવાનો છે બે હજાર ચોવીસમાં ઉજવવાનો, તમને ખ્યાલ છે કે આપણે કોઈ પણ આપણા દેશમાં જે તહેવારો ઉજવાતા હોય, કોઈ પણ ખાસ દિવસો ઉજવાતા હોય, તેમાં ચીફ ગેસ્ટ તરીકે અલગ અલગ જે દેશના લોકો છે તેને બોલાવવામાં આવતા હોય છે. આપણા દેશના જે અમુક જે મુખ્ય વ્યક્તિઓ છે એ લોકોને બોલાવવામાં આવતા હોય છે મિત્રો. તો તમને એ પ્રશ્ન પૂછાઈ શકે આગામી પરીક્ષાઓની અંદર કે ભાઈ આ વખતે જે સ્વતંત્રતા તહેવાર આપણો ઉજવવામાં આવ્યો છે પંદરમી ઓગસ્ટના દિવસે, તેમાં ચીફ ગેસ્ટ તરીકે કોની કોની નિમણૂક કરવામાં આવી છે, રાષ્ટ્રપતિ દ્વારા જે ચીફ ગેસ્ટ કોને કોને આપણે બનાવવામાં આવેલા છે મિત્રો. તેની પણ આપણે જોઈએ આપણે કે ભાઈ મુખ્ય અતિથિ એટલે કે ચીફ ગેસ્ટ તરીકે પીએમ મોદી સાહેબ, એટલે કે આપણા મોદી સાહેબની જે ગેસ્ટ લિસ્ટ જેને જે બનાવી હોય એ ગેસ્ટ લિસ્ટમાં કોનો કોનો સમાવેશ થયેલો છે, તો કે એ ગેસ્ટ લિસ્ટની અંદર કે વિદ્યાર્થીઓનો સમાવેશ થયેલો છે અને સાથે સાથે આદિવાસી લોકોનો પણ સમાવેશ આ લિસ્ટની અંદર કરવામાં આવેલો છે મિત્રો. એટલે તમને પ્રશ્ન એવો પૂછાઈ શકે આગામી પરીક્ષાઓની અંદર કે આ વખતે જે પંદરમી ઓગસ્ટ બે હજાર ચોવીસના દિવસે જે સ્વતંત્રતા દિવસ ઉજવવામાં આવ્યો તેમાં મુખ્ય અતિથિ તરીકે અથવા ચીફ ગેસ્ટ તરીકે નીચેનામાંથી કોનો કોનો સમાવેશ કરવામાં આવેલો છે મિત્રો. તો તમે ખાસ એક વાત યાદ રાખજો અહીંયા કે ભાઈ આપણે આ જે ગેસ્ટ લિસ્ટ આપણે જે બનાવેલી છે જે પીએમ મોદી સાહેબે, એમાં કોનો કોનો સમાવેશ, તો કે વિદ્યાર્થીઓ અને આદિવાસી લોકોનો સમાવેશ કરવામાં આવેલો છે મિત્રો, બરાબર. હવે આ જે આદિવાસી લોકો છે, બરાબર, અને વિદ્યાર્થીઓ છે, એ વિદ્યાર્થીઓ કયા લેવાના છે? બધા વિદ્યાર્થીઓ? તો કે ના ના, બધા વિદ્યાર્થીઓને અહીંયા લેવાના નથી. તો કોને લેવાના છે આપણે એની પણ આપણે પછીનો પોઈન્ટ આપણે જોઈએ કે એકલવ્ય રેસિડેન્શિયલ સ્કૂલ જે આવેલી છે, જે ઓલ ઇન્ડિયા લેવલે જે આખી જે સ્કૂલનું જે મેનેજમેન્ટ કરે છે, બરાબર, એ સ્વતંત્રતા દિવસની ઉજવણી માટે એકલવ્ય રેસિડેન્શિયલ સ્કૂલના લગભગ એકસો ને પચાસ વિદ્યાર્થી મિત્રો, કેટલા? એકસો ને પચાસ વિદ્યાર્થીઓને આપણે આમાં આમંત્રિત કરેલા છે. સાથે સાથે સો જેટલા આદિવાસી કારીગરો, કારીગરો એટલે શું? તો કે ભાઈ મોટી જે કંપની હોય અથવા કોઈ નાની કંપની હોય એમાં જે આદિવાસી વર્કરો જે કાર્ય કરતા હોય છે એ કારીગરોનો આમાં ગેસ્ટ લિસ્ટની અંદર સમાવેશ કરવામાં આવેલો છે. ત્યારબાદ તો કે ત્યારબાદ શું? તો કે વનધન વિકાસ યોજના મિત્રો, કઈ વિકાસ યોજના? વન ધન વિકાસ યોજના જે છે એના સભ્યો એના સભ્યોને પણ આમ આમંત્રિત કરવામાં આવેલા છે. શું કામ? તો કે ભાઈ એ વન ધન જે યોજના આખી આવેલી છે એ યોજના અંતર્ગત આપણા દેશની જે હરિયાળી છે, આપણા દેશમાં જે વૃક્ષારોપણ છે વગેરેનું આપણે એમાં મેનેજમેન્ટને એ લોકોએ કરતા હોય છે. સાથે સાથે પચાસ જેટલા આદિવાસી ઉદ્યમીઓ, એટલા પચાસ જેટલા આદિવાસી ઉદ્યમીઓને પણ આમંત્રિત કરવામાં આવ્યા છે. એટલે મિત્રો આમાં તમને પ્રશ્ન પૂછાઈ શકે આગામી પરીક્ષાઓની અંદર કે વિધાનોવાળા સવાલોમાં વિધાનો મૂકી દે. સ્વતંત્રતા દિવસની ઉજવણી જે બે હજાર ચોવીસમાં કરવામાં આવી છે એ સ્વતંત્રતા દિવસની ઉજવણી નિમિત્તે જે પીએમ મોદી સાહેબની જે ગેસ્ટ લિસ્ટ છે તેમાં નીચેનામાંથી કોનો કોનો સમાવેશ થાય છે તે માટે સાચા વિધાનો પસંદ કરો. તેમાં મિત્રો વિધાન આપેલા હોય આપણને કે વિધાન એક તો કે શું આપેલું કે રેસિડેન્શિયલ જે સ્કૂલ છે તેને એકસો પચાસ વિદ્યાર્થીઓ, સો જેટલા આદિવાસી કારીગરો અને સાથે સાથે જે વન ધન વિકાસ યોજના છે એના જે સભ્યો છે તેને સામેલ કરવામાં આવેલા છે, બરાબર. અને બીજા નંબરનું વિધાન આપણને એવું મૂકી દે કે પચાસ જેટલા આદિવાસી ઉદ્યમોને આમંત્રિત કરવામાં આવેલા છે મિત્રો. તો આ વિધાન બંને એકદમ સત્ય બની જાય છે. એટલે સ્વતંત્રતા દિવસની જે ઉજવણી કરવામાં આવતી હોય છે આપણા દેશમાં તેની એક દિવસ અગાઉ, એટલે કે પંદરમી ઓગસ્ટે આપણે સ્વતંત્રતા દિવસની આપણે ઉજવણી કરવામાં આવતી હોય છે તેના એક દિવસ અગાઉ એટલે કે ચૌદમી ઓગસ્ટના દિવસે રાષ્ટ્રપતિ દ્વારા, તો મિત્રો ખાસ યાદ રાખજો કે રાષ્ટ્રપતિ દ્વારા રાષ્ટ્રનું સરનામું મિત્રો બહાર પાડવામાં આવતું હોય છે. રાષ્ટ્રપતિ દ્વારા રાષ્ટ્રનું સરનામું નામે એક કોલમ એટલે કે એક ભાષણ આપવામાં આવતું છે કે રાષ્ટ્રનું સરનામું શું રહેશે. તો મિત્રો ખાસ વાત યાદ રાખજો કે ભાઈ ચૌદમી ઓગસ્ટના દિવસે રાષ્ટ્રપતિ દ્વારા રાષ્ટ્રનું સરનામું નામે એક કોલમ બહાર પાડવામાં આવતી હોય છે મિત્રો. ત્યારબાદનો આપણે પોઈન્ટ જોઈએ તો આપણે ભાઈ સૌથી પહેલા આપણો જે રાજ્ય લેવલે આપણે જે પણ સ્વતંત્રતા દિવસની ઉજવણી કરવામાં આવતી હતી મુખ્ય રાજધાનીઓ ઉપર, ત્યાં સૌથી પહેલી વખતથી આપણે જે મુખ્ય પ્રધાનો છે એ ઉજવણી નહોતા કરતા. તો સૌથી પહેલા ઉજવણી કોણ કરતું હતું? તો ભાઈ સૌથી પહેલા ઉજવણી કરતા હતા આપણા દેશના જે આપણા રાજ્યના જે વડા આપણે જે રાજ્યપાલ હોય છે એ રાજ્યપાલ તેની ઉજવણી કરતા હતા મિત્રો. ત્યારબાદ આપણો મુદ્દો જોઈએ તો શું કહેવા માંગે છે કે ઈસવીસન સત્તરસો ને તોતેર સુધી, શું કીધું છે મિત્રો, ઈસવીસન સત્તરસો ને તોતેર સુધી જે રાજ્યના રાજ્યપાલ છે તેના દ્વારા રાજ્યની રાજધાની ઉપર છે તે ત્રિરંગાનું જે આરોહણ કરવામાં આવતું હતું, ધ્વજારોહણ કરવામાં આવતું હતું મિત્રો. ત્યારબાદ શું કહેશે કે ભાઈ ત્યારબાદ ફેબ્રુઆરી ઓગણીસો ને તોતેર મિત્રો, ક્યારે? ફેબ્રુઆરી ઓગણીસો ને તોતેરમાં તમિલનાડુના જે મુખ્યમંત્રી હતા, તમિલનાડુના એ સમયના મુખ્યમંત્રી હતા એમ કરુણાનિધિ. એમ કરુણાનિધિએ તે વખતના જે રાષ્ટ્ર આપણા જે વડાપ્રધાન હતા નરેન્દ્ર આપણા ઇન્દિરાબેન ગાંધી, ઇન્દિરાબેન ગાંધીને એવું કહેલું કે ભાઈ તમે કે ભાઈ આપણા જે મુખ્ય પ્રધાનો જે છે એને પણ તમે તિરંગો ફટકાવવાની છૂટ આપો. જેમ રાજ્ય લેવલે જે આપણે જે રાજ્ય લેવલ આપણે જે આપણા રાજ્યપાલ જે છે એ મુદ્દો જે આપણે આપતા હોય છે, બરાબર છે, જે આપણે રાજ્યપાલ જે મુદ્દા લેવલે જે ચર્ચા કરતા હોય છે એ ચર્ચાને ધ્યાનમાં રાખીને એવું કીધેલું છે કે ભાઈ તમે મુખ્ય પ્રધાનોને તમે જે છે એ તિરંગો ફરકાવવાની છૂટ આપો. તેમાં શું કીધેલું છે કે ભાઈ ફેબ્રુઆરી ઓગણીસો ને તોતેર સુધી તમિલનાડુના મુખ્યમંત્રી એમ કરુણાનિધિએ તાત્કાલીન વડાપ્રધાન જે ઇન્દિરા ગાંધી હતા તેમની પાસે આ મુદ્દો ઉઠાવ્યો અને કહ્યું કે ભાઈ મુખ્ય પ્રધાનોને તમે સ્વતંત્રતા દિવસ ઉપર રાષ્ટ્રધ્વજ ફરકાવવાની પરવાનગી આપો. ત્યારબાદથી ત્યારબાદથી જે આપણે જે ઓગણીસો ને ચુમ્મોતેરથી આ દિવસ ઉપર મુખ્ય જે પ્રધાનો જે છે એટલે કે મુખ્યમંત્રી, ચીફ મિનિસ્ટર જે છે આપણા રાજ્યોના, તમામ રાજ્યોના, એને રાજધાની ઉપર તિરંગો ફરકાવવાની છૂટ આપવામાં આવે છે વિદ્યાર્થી મિત્રો. ત્યારબાદ ચૌદ August ઓગણીસો ને સુડતાલીસના દિવસે પાકિસ્તાન આઝાદ થયું. જો મિત્રો કાંઈ પોઈન્ટ તમારે ખાસ એક જોવો જેવો છે કે ભારત દેશ અને પાકિસ્તાન દેશ પહેલા એક મર્જ દેશ હતા અને બંનેની જે આઝાદી દિવસ હતો એ પંદર August ઓગણીસો સુડતાલીસ હતો, એ તમને ખ્યાલ હશે. પણ અહીંયા કેમ એવું કીધેલું છે કે ભાઈ ચૌદમી ઓગસ્ટના દિવસે જે પાકિસ્તાન આઝાદ થયું? તો મિત્રો આનો પછીનો મુદ્દો શું કહેશે કે પંદરમી ઓગસ્ટના દિવસે બંને રાજ્ય સાથે જે છે એ આઝાદ થયા હતા, પણ પણ સાથે એમાં એવું કહેવામાં આવે છે કે ભાઈ ચૌદમી ઓગસ્ટના દિવસે ચૌદમી ઓગસ્ટના દિવસે પાકિસ્તાન જે દેશ છે, પાકિસ્તાન દેશે પોતાને એક મુસ્લિમ કન્ટ્રી તરીકે જે છે પોતાનો સ્વતંત્ર દિવસ ઉજવવામાં આવ્યો હતો મિત્રો. બાકી આઝાદીની જે લડત હતી, લડતમાં બંને રાષ્ટ્રોએ, બરાબર છે, સ્વતંત્ર રીતે બંને રાષ્ટ્રોએ પોતપોતાનું યોગદાન આપીને દેશને આઝાદ કરાવેલું છે મિત્રો. તો શું કહે છે મુદ્દો આપણે સમજીએ કે પંદર August ઓગણીસો સુડતાલીસના રોજ ભારત આઝાદ થયું હતું. અને ભારત આઝાદ કઈ રીતે થયું હતું કે ભાઈ ભારતને બે અલગ અલગ રાજ્યો ભારત અને પાકિસ્તાનની શરતે, એટલે કે પાકિસ્તાનની કિંમતે સ્વતંત્રતા મળી હતી અને બંને દેશોએ સાથે મળીને સ્વતંત્રતા મેળવી હતી મિત્રો. એવું નથી કે ખાલી ભારતના લોકો જ ખાલી આમાં સ્વતંત્રતા સેનાની તરીકે લડતા હતા કે પાકિસ્તાનના લોકો ખાલી સ્વતંત્રતા સેનાની તરીકે આમાં લડતા હતા મિત્રો, બરાબર. ત્યારબાદ આપણે જોઈએ કે ભાઈ શું કીધું છે કે ભાઈ ચૌદ ઓગસ્ટના દિવસે મુખ્યત્વે મેં તમને વાત કરી હમણાં કે મુસ્લિમ રાષ્ટ્ર તરીકે શું તો કે પોતે એક મુસ્લિમ રાષ્ટ્ર તરીકે પોતાના દેશની સ્વતંત્રતા દિવસ તેઓ લોકો ઉજવતા હોય છે. જો મિત્રો અહીંયા કીધેલું જ પણ છે કે ચૌદ દિવસ ચૌદ ઓગસ્ટના દિવસે શું કીધું છે કે મુખ્યત્વે મુસ્લિમ રાષ્ટ્ર તરીકે સ્વતંત્ર દિવસ પોતે ઉજવ્યો એણે. ક્યારે? ચૌદ August ઓગણીસો ને સુડતાલીસના દિવસે પોતે એક મુસ્લિમ કન્ટ્રી છે તે રીતે પોતાનો સ્વતંત્રતા દિવસ તેમણે ઉજવ્યો હતો મિત્રો. અને ત્યારબાદ ભારત આપણો દેશ જે છે, ભારત દેશ એ એક બિન સાંપ્રદાયિક દેશ તરીકે ઉભરી આવ્યો મિત્રો. એટલે તમને ખ્યાલ છે કે બંધારણમાં પણ કીધેલું છે કે ભારત દેશનો કોઈ પોતાનો ધર્મ હશે નહીં મિત્રો. ભારત એક સ્વતંત્ર દેશ છે, સાથે બિન સાંપ્રદાયિક દેશ છે. ભારતના લોકોને કોઈ પણ ધર્મ અપનાવવા માટે ફોર્સ નહીં કરવામાં આવે, કોઈ પ્રકારનો એની ઉપર જે કાયદા કાનૂન રીતે જેને ફોર્સ કરવામાં આવતો એ ફોર્સ કરવામાં નહીં આવે મિત્રો, બરાબર છે. ત્યારબાદ શું કીધું છે કે બ્રિટિશ સંસદ દ્વારા આપણે જે તમને ખ્યાલ છે કે આપણે જ્યારે બ્રિટિશ અંડર હતા આપણે, બરાબર છે, બ્રિટિશ સત્તા અંદર હતા ત્યારે આપણે વિદ્યાર્થી મિત્રો આપણે તમને ખ્યાલ છે કે લોર્ડ માઉન્ટ બેટન આપણા જે દેશના જે વડાપ્રધાન, આપણા જે લોર્ડ માઉન્ટ બેટન છે, બરાબર, એ જે આપણા આપણા દેશના ગવર્નર હતા, ગવર્નર એટલે કે વાઇસરોય હતા, આપણા દેશના રાજા હતા. એ રાજાને એવું કહેવામાં આવેલું હતું કે તમે ક્યારે તો કે ત્રીસ જૂન ઓગણીસો ને અડતાલીસના દિવસે તમે છે એ દેશને આઝાદીની તારીખ આપજો. ક્યારે કીધું હતું મિત્રો? ત્રીસ જૂન. તો ખાસ યાદ રાખજો, ત્રીસ જૂન ઓગણીસો ને અડતાલીસના દિવસે એવું કીધું હતું કે તમે એ દિવસે તમે ભારતને આઝાદી આપજો એવું નક્કી કરવામાં આવ્યું હતું બ્રિટિશ સત્તા દ્વારા. તો મિત્રો શું કહે છે કે બ્રિટિશ સંસદ દ્વારા ભારતના ગવર્નર લોર્ડ માઉન્ટ બેટનને ભારતની સ્વતંત્રતા માટે કેટલા કઈ તારીખ કીધું છે મિત્રો? ત્રીસ જૂન ઓગણીસો ને અડતાલીસના દિવસે એમાં સ્વતંત્રતા આપજે એવું નક્કી કરવામાં આવ્યું હતું મિત્રો. પણ ભારતના જે દરેક લોકો હતા, ભારતની દરેક જે પ્રજા હતી, એમાં નાનેથી માંડીને મોટા સુધી દરેક અબાલ વૃદ્ધ સમગ્રનો સમાવેશ આમાં થાય છે, મહિલાઓનો પણ સમાવેશ થાય છે. સમગ્રના દિલોમાં જે દેશ પ્રત્યેની જે જાગૃતિ હતી, સ્વતંત્રતા માટેની જે જાગૃતિ હતી એ પ્રસરી ચૂકી હતી. તે જે જાગૃતિ હતી તેને દબાવવા માટે આપણે ઓગણીસો ને પાંત્રીસનો ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા એક્ટ મિત્ર લાવ્યા. આપણે તમને જો ખ્યાલ છે કે શું કીધું છે, ત્યાર પછીનો પોઈન્ટ આપણે જોઈએ, તેમાં શું કીધું છે કે ભાઈ ભારતીય જનજીવનના દરેક સ્તરે મિત્રો રાષ્ટ્રીય ચેતના પ્રસરી ચૂકી હતી અને તેને માટે ઓગણીસો ને પાંત્રીસમાં કે વર્ષ ઓગણીસો ને પાંત્રીસમાં ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા એક્ટ લાવવામાં આવ્યો હતો મિત્રો. કયો act? Government of India act લાવવામાં આવ્યો હતો. અને જેમાં શું કરવામાં આવ્યું હતું કે જેમાં જે પ્રાંતો છે, બરાબર, એ પ્રાંતોને મિત્ર સ્વાયત્તતા આપવામાં આવી હતી. એટલે શું હતું કે પ્રાંતને સત્તા આપવામાં આવી હતી. એટલે તમે કહી શકો કે સ્વતંત્રતા જે આપણે આ ઓગણીસો ને પાંત્રીસનો સ્વતંત્રતા એક્ટ જે આવ્યો છે, બરાબર, એના દ્વારા તમે કહી શકો કે ભાઈ દેશના જે રાજ્યો હતા તેના પર સત્તા આપવામાં આવી હતી. સત્તા શેની છે કે ભાઈ દેશના જે લોકો છે જેનામાં જાગૃતિ ઉત્પન્ન થઈ એને તમે સજા કરી શકો, એ સ્વતંત્રતા આપવામાં આવી હતી મિત્રો. પંદર August ઓગણીસો ને સુડતાલીસના દિવસે લાલ કિલ્લા ઉપર, આ મિત્રો ખાસ એક યાદ રાખજો કે પંદરમી August ઓગણીસો સુડતાલીસના દિવસે લાલ કિલ્લા ઉપર ભારતના પ્રથમ વડાપ્રધાન કોણ હતા? તો કે જવાહરલાલ નહેરુએ સૌ પ્રથમ આપણો જે ત્રિરંગો છે, આપણો જે રાષ્ટ્રધ્વજ છે મિત્રો, એ લહેરાવ્યો હતો અને આપણા દેશની આઝાદીની જે શરૂઆત હતી એ આપણા વડાપ્રધાન દ્વારા કરવામાં આવી હતી મિત્રો. હવે અમુક ફેક્ચ્યુઅલ માહિતી તમને અહીંયા આપવામાં આવ્યો છું કે ભાઈ સ્વતંત્ર ભારત છે એના પ્રથમ અંગ્રેજ ગવર્નર કોણ હતા? સ્વતંત્ર ભારતના પ્રથમ અંગ્રેજ ગવર્નર કોણ હતા? તો ખાસ યાદ રાખજો કે લોર્ડ માઉન્ટ બેટન હતા મિત્રો. એ પોઈન્ટ પણ કીધેલો છે કે સ્વતંત્ર ભારતના સૌ પ્રથમ અંગ્રેજ ગવર્નર કોણ હતા? તો કે કોણ હતા? તો કે ભાઈ લોર્ડ માઉન્ટ બેટન હતા. સાથે મિત્રો એ પણ યાદ રાખજો કે આ ભારત દેશના કે સ્વતંત્ર ભારત દેશના છેલ્લા ગવર્નર જનરલ તરીકે કોણ હતા? તો કે છેલ્લા ગવર્નર જનરલ ભારતના અંગ્રેજ ગવર્નર જનરલ તરીકે પણ લોર્ડ માઉન્ટ બેટન જ આવશે મિત્રો. સમયગાળો શું કીધું છે? તો ઈસવીસન ઓગણીસો ને સુડતાલીસ થી ઈસવીસન ઓગણીસો ને અડતાલીસ સુધી, એટલે કે એક વર્ષ સુધી તે લોર્ડ માઉન્ટ બેટન જે છે આપણા ગવર્નર તરીકે કામ કર્યું હતું. ત્યારબાદ એવો પ્રશ્ન પૂછાઈ શકે કે સ્વતંત્ર ભારતના પ્રથમ ભારતીય ગવર્નર તરીકે કોણ હતા? તો કે ભારતીય ગવર્નર હતા આપણા સી રાજગોપાલાચારી. મિત્રો ખાસ યાદ રાખજો કે ભારતના સ્વતંત્ર ભારતના પ્રથમ ગવર્નર જનરલ તરીકે કોણ હતો? તો કે સી રાજગોપાલાચારી હતા. અને મિત્રો ખાસ યાદ રાખજો કે છેલ્લા પણ તે હતા મિત્રો, પ્રથમ પણ તે હતા અને છેલ્લા પણ તે જ હતા મિત્રો. એનો સમયગાળો શું છે? તો કે ઈસવીસન ઓગણીસો અડતાલીસ થી ઈસવીસન ઓગણીસો ને પચાસ, એટલે કે બે વર્ષ દરમિયાન સી રાજગોપાલાચાર્ય છે આપણા સ્વતંત્ર ભારતના જે છે ગવર્નર જનરલ તરીકે કામ કર્યું હતું મિત્રો. હવે આપણે જે સ્વતંત્રતા દિવસ ઉપર આપણે જે તિરંગો ફરકાવીએ છીએ, જે રાષ્ટ્રધ્વજ ફરકાવીએ છીએ, તેની થોડી ઘણી ફેક્ચ્યુઅલ માહિતી અહીંયા હું લઈને આવ્યો છું, એના આપણે સમજવાનો થોડો આપણે પ્રયત્ન કરીએ વિદ્યાર્થી મિત્રો. આપણો જે રાષ્ટ્રધ્વજ છે મિત્રો, આનું નામ શું છે? તો કે એનું નામ છે ત્રિરંગો નામ છે મિત્રો. ત્રિરંગો શું કામ કીધું નામ છે કે ભાઈ ત્રણ રંગોનો સમાવેશ થયેલો છે એમાં. ત્રિરંગો એટલે શું? તો કે ત્રણ રંગોનો સમાવેશ થયેલો છે મિત્રો તેમાં. અને આપણો જે ત્રિરંગો છે એનું પ્રમાણ માપ શું છે? તો કે ભાઈ દિલ્હીના જે લાલ કિલ્લા પર હમણાં તમને વાત કરી કે તિરંગો ફરકાવવામાં આવે છે તેનું પ્રમાણ માપ કયું હોય છે? તો કે પ્રમાણ માપ હોય છે ત્રણ જેમ બે નું. એટલે શું? તો કે ત્રણ મીટરની લંબાઈ અને બે મીટરની પહોળાઈ મિત્રો. એ રીતે આખું પ્રમાણ માપ તૈયાર કરવામાં આવે છે. પછી આપ સૌને ખ્યાલ છે, બંધારણમાં પણ આપણે સૌ ભણતા હશો કે ભાઈ આપણો જે રાષ્ટ્રધ્વજ છે એનો સ્વીકાર ક્યારે કરવામાં આવેલો છે? તો ખાસ યાદ રાખજો મિત્રો કે એનો સ્વીકાર થયેલો છે બાવીસ જુલાઈ ઓગણીસો ને સુડતાલીસના દિવસે આપણો જે રાષ્ટ્રધ્વજ છે, આપણો જે ત્રિરંગો છે, એ ત્રિરંગાનો સ્વીકાર કરવામાં આવેલો છે આપણે બંધારણ સભા દ્વારા મિત્રો, ખાસ યાદ રાખજો. અને આ જે ત્રિરંગો છે એમાં ત્રણ રંગોનો સમાવેશ થાય છે મિત્રો. જેમ કે આપ સૌને ખ્યાલ છે ત્રણ રંગોનો આ ત્રિરંગામાં સમાવેશ કરવામાં આવે છે. કયા કયા ત્રણ રંગો? તો કે સૌથી ઉપર હોય છે એ કેસરી રંગ હોય છે, ત્યારબાદ વચ્ચેની જે પટ્ટી છે એ વચ્ચેની પટ્ટીમાં સફેદ રંગનો સમાવેશ કરવામાં આવે છે, અને સૌથી નીચેની જે પટ્ટી છે, સૌથી લાસ્ટ પટ્ટી છે, એ લાસ્ટ પટ્ટીની અંદર લીલા રંગનો સમાવેશ કરવામાં આવે છે મિત્રો. આ ત્રણ રંગોનો સમાવેશ આપણા ત્રિરંગાની અંદર કરવામાં આવતો હોય છે મિત્રો. આ ત્રણ રંગો શું કામ સિલેક્ટ કરવામાં આવ્યા છે? તો કે ભાઈ કેસરી રંગ જે છે એ શક્તિનો પ્રતીક છે, બરાબર? તે કેસરી રંગ છે એ શક્તિનો પ્રતીક છે, સફેદ રંગ છે એ શાંતિનો પ્રતીક છે, અને જ્યારે લીલો રંગ છે એ સમૃદ્ધિનો પ્રતીક છે વિદ્યાર્થી મિત્રો. અને તમને ખ્યાલ છે સફેદ જે પટ્ટી આવેલી છે વચ્ચેના ભાગમાં તેમાં ચોવીસ આરા દર્શાવતું એક ચક્ર આપવામાં આવેલું છે. આ ચક્ર જે છે એને અશોક ચક્ર તરીકે ઓળખવામાં આવે છે. અને આ અશોક ચક્ર આપણે જે સારનાથ ખાતે જે અશોક સ્તંભ આપવામાં આવેલો છે, અશોક સ્તંભ આવેલો છે, એ સ્તંભમાંથી લેવામાં આવેલું છે મિત્રો. તો આપણે આપણા રાષ્ટ્રધ્વજ વિશે આપણે માહિતી આગળ મેળવીએ કે વર્તમાન આપણો જે રાષ્ટ્રધ્વજ છે, બરાબર, એની સૌ પ્રથમ ડિઝાઇન કોણે તૈયાર કરી હતી મિત્રો? તો કે સૌ પ્રથમ ડિઝાઇન આપણે તૈયાર કરી હતી મેડમ ભીખાઈજી કામાએ. કોણે તૈયાર કરી હતી મિત્રો? મેડમ ભીખાઈજી કામાએ આવી આપણી જે સ્વતંત્ર ભારતની આપણે જે ધ્વજ છે એની ડિઝાઇન તૈયાર કરી હતી મિત્રો સૌ પ્રથમ. સ્વતંત્રતા પછી આપણી જે બંધારણ સભા છે, સ્વતંત્રતા આપણે જે બંધારણ સભા આપણે હતી, બરાબર, એ બંધારણ સભા દ્વારા સ્વતંત્રતા પછી એક રાષ્ટ્રધ્વજ માટે ઝંડા સમિતિનું નિર્માણ કરવામાં આવ્યું હતું મિત્રો. શેનું નિર્માણ કરવામાં આવ્યું હતું? એક ઝંડા સમિતિનું નિર્માણ કરવામાં આવ્યું હતું મિત્રો. અને ઝંડા સમિતિ નિર્માણ કર્યું એમાં આપણા અધ્યક્ષ કોણ હતા? તો કે જે બી કૃપલાણી સાહેબ એના અધ્યક્ષ હતા મિત્રો. અને તેના દ્વારા નક્કી કરવામાં આવ્યું કે આપણો આપણો દેશ જે આઝાદ થયો છે એ આઝાદ દેશની આપણે આપણો જે ધ્વજ, આપણો તિરંગો કઈ રીતે રાખવામાં આવશે મિત્રો. તો એ એક બંધારણ સભા દ્વારા ઝંડા સમિતિનું એક આયોજન કરવામાં આવ્યું હતું મિત્રો. અને ત્યારબાદ સ્વતંત્રતા પછી આપણો જે ધ્વજ છે, આ ત્રિરંગો છે, એ ત્રિરંગાનું ડિઝાઇનિંગ કોણે તૈયાર કરી હતી? તો કે પિંગલી વેંકૈયાએ આપણે રાષ્ટ્રધ્વજની ડિઝાઇન તૈયાર કરી હતી મિત્રો. આપણે જો આ મુદ્દો ખાસ ધ્યાન રાખજો કે સ્વતંત્રતા પછી બંધારણ સભા દ્વારા જે ઝંડા સમિતિનું નિર્માણ કરવામાં આવ્યું હતું તે ઝંડા સમિતિના નિર્માણ અંતર્ગત આપણા દેશની આપણા દેશનો જે રાષ્ટ્રધ્વજ છે એની ડિઝાઇન કોણે તૈયાર કરી હતી? તો કે પિંગલી વેંકૈયાએ આપણી ધ્વજની ડિઝાઇન તૈયાર કરી હતી મિત્રો. અને તે ખાસ યાદ રાખજો કે સૌ પ્રથમ ડિઝાઇન કોણે તૈયાર કરી હતી? તો કે મેડમ ભીખાઈજી કામા સૌ પ્રથમ ડિઝાઇન તૈયાર કરી હતી મિત્રો. ત્યાર પછીનો પોઈન્ટ શું કહે છે કે રાષ્ટ્રધ્વજનું જે માન સન્માન જળવાઈ રહે, આપણો જે રાષ્ટ્ર ધ્વજ છે જેનું માન સન્માન જળવાઈ રહે એ માટે તો કે શું કર્યું કે ભાઈ ભારત સરકારે ધ્વજ સંહિતા, ભારતીય ધ્વજ સંહિતા બે હજાર બેનો એક કાયદા કાનૂન બનાવી દેવામાં આવ્યો. એ કાયદા કાનૂન અંતર્ગત એવું લખવામાં આવેલું છે કે તમે જો રાષ્ટ્રધ્વજનો અનાદર કરશો મિત્રો, તે રાષ્ટ્રધ્વજના અનાદર બદલ આપને સજા કરવામાં આવશે મિત્રો. તો I hope કે આજનો લેક્ચર તમને ગમ્યો હશે, આજનું કન્ટેન્ટ તમને સારું લાગ્યું હશે. તમે આજનું કન્ટેન્ટ તમે પાકું કરી લેજો. આવનારી પરીક્ષાઓની અંદર કરંટ અફેર્સ નિમિત્તે તમને આમાંથી એકાદો બે પ્રશ્ન તમને પૂછાઈ શકશે મિત્રો, બરાબર. તો આપણે આપણો જે કન્ટેન્ટ હતો મિત્રો તમને સારો લાગ્યો હોય તો આપણી જે ચેનલ છે એને સબસ્ક્રાઈબ કરજો, આપણા લેક્ચરને તમે લાઇક કરજો અને જો તમને સારો લાગ્યો હોય તો તમારા મિત્રો સુધી શેર કરજો મિત્રો. તો મિત્રો મળીએ છીએ નેક્સ્ટ લેક્ચરમાં, ત્યાં સુધી હું પાર્થ જોશી આપની પાસેથી વિદાય લઉં છું. જય હિન્દ, જય ભારત.